મૌલાના અહેમદ અઝહરીને વડોદરા સેન્ટ્રલ જેલમાં લવાયો. રાજ્યભરમાં ભડકાઉ ભાષણો આપનાર વિવાદાસ્પદ મૌલાના અહેમદ અઝહરીને મોડી સાંજે વડોદરાના મધ્યસ્થ જેલમાં પાસા હેઠળ ધકેલી દેવાયો હતો. રાજ્યભરમાં વિવાદાસ્પદ અને ઉશ્કેરણીજનક ભાષણો આપવા મૌલાના અહેમદ અઝહરી સામે તારીખ 9 ફેબ્રુઆરીના રોજ મોડાસા શહેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. ત્યારબાદ તેની ધરપકડ કરાઈ હતી અને રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. રિમાન્ડ પૂરા થયા બાદ સાબરમતી જેલમાં મોકલી દેવામાં આવ્યો હતો. એ પછી મૌલાના અહેમદ અઝહરી પાસાના હેઠળ અટકાયત કરવાનો હુકમ થયો હતો. તેના પગલે તેને સાબરમતી જેલથી કડક જાપ્તા હેઠળ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે મોડી સાંજે લવાયો હતો. આ સમયે જેલની બહાર લોકોના ટોળા પણ જામેલા જોવા મળ્યા હતા.
હેલો ભાઈ.